નમસ્કાર. આપણે સૌ અત્યારે નિહાળી રહ્યા છીએ માનવ પરિવાર ટ્રસ્ટ 3 તારીખનું આ નવા વર્ષની શરૂઆતનું આ ત્રીજા દિવસનું સાંજનું ભોજન. સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાની પાસે ઘોડીઢાળ નજીક છેલ્લા 12 વર્ષથી 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરતી સંસ્થા, એમને આશરો આપતી સંસ્થા એટલે માનવ પરિવાર ટ્રસ્ટ. કોઈનો પરિવાર 5 જણાનો હોય, કોઈનો પરિવાર 10 વ્યક્તિઓનો હશે, પણ અમારો પરિવાર તો 300થી પણ વધારે વ્યક્તિઓનો પરિવાર છે માનવ પરિવાર, જ્યાં અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓને સાચવીએ છીએ. સ્ત્રી હોય કે પુરુષ હોય, અહીંયા એમને આશરો મળે છે. એમની પ્રાથમિક જરૂરિયાતો અહીંયા પૂર્ણ કરવાનો પૂરતો પ્રયત્ન થાય છે. જે આપણે અત્યારે LIVE નિહાળી રહ્યા છીએ, આ રાત્રિનું ભોજન છે. મનોદિવ્યાંગ વ્યક્તિઓને રાત્રિનું ભોજન વહેલા કરાવી અને થોડીક એક્ટિવિટી થાય, ખોરાક થોડોક પચે, ત્યાર પછી તેઓ સુવા માટે થઈ અને જતા હોય છે. એટલે સુંદર વ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટની આપ અત્રે નિહાળી શકો છો. માનવ પરિવાર ટ્રસ્ટ એકદમ પ્રાકૃતિક અને સુંદર વાતાવરણની અંદર 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓને સાચવતો પરિવાર છે. પાલીતાણા નજીક ઘોડીઢાળ પાસે અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓની સાચવવાનું કાર્ય માનવ પરિવાર ટ્રસ્ટ કરી રહ્યો છે. આપ સર્વે આ સેવા કાર્યના સહભાગી બનવા ઈચ્છતા હોવ તો અમારી સાથે જોડાયેલા રહેશો. તેમજ નીચે આપેલું લાઈક બટન છે, શેર કરી શકો છો આ વિડીયાને, અનેક લોકો સુધી પહોંચાડજો, જેથી કરી અને આવા 300 નહીં પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરવામાં, એમને સાચવવામાં આપણે સૌ સહભાગી બનીએ. વિશેષ અમારી ચેનલ સાથે જોડાઈ અને સબસ્ક્રાઈબનું બટન બધા ખાસ પ્રેસ કરશો. બાજુમાં આપેલો બેલ આઇકન છે એને બધા ક્લિક કરશો, જેથી આપ સર્વે આ સેવાના સહભાગી હંમેશા માટે બની શકો છો. સબસ્ક્રાઈબ કરી અમારી ચેનલને, આજના વિડીયોને ખૂબ લોકો સુધી શેર કરો. પસંદ આવે તો લાઈક કરો અને કાંઈ તમારું સજેશન હોય તો અમને ચેટના માધ્યમથી તમે જણાવી શકો છો, કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો, જે અમે આવકારીએ છીએ. આ ભોજનની વ્યવસ્થા રાત્રિનું ભોજન છે, પણ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર 3 સમયનું ભોજન, સવાર હોય, બપોરનું ભોજન હોય, રાત્રિનું ભોજન હોય, તેમજ સાથે મનોદિવ્યાંગ વ્યક્તિઓના કપડાની વ્યવસ્થા હોય, જેનું પૂરું લિસ્ટ તમને ડિસ્પ્લે ઉપર આપવામાં આવ્યું છે. તેમાં આપને ત્યાં કોઈ પણ શુભ અશુભ પ્રસંગ આવે, જેમ કે જન્મદિવસ હોય, પુણ્યતિથિ હોય, મેરેજ એનિવર્સરી હોય કે બીજો કોઈ આનંદનો પ્રસંગ હોય ત્યારે તમે તમારું યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અનુદાન અત્રે નોંધાવી શકો છો. એકદમ પારદર્શક વ્યવહાર સાથે ચાલતી સંસ્થા છે અને જેનું સમાજમાં કોઈ નથી, જેનો સગું કોઈ નથી, માણસને સગવા કઈ તકલીફ પડે તો એમનો ભાઈ હોય, એમની બેન હોય, એમનો પરિવાર છે, એમના દીકરા દીકરીઓ છે, એમને સારવાર આપતા હોય છે, એમની તકલીફમાં એમને મદદ કરતા હોય છે. પણ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે જેમનું કોઈ છે જ નહીં સાહેબ, જેને સમાજે તરછોડ્યા છે, જેમને પોતાના સગા પરિવારે, પોતાના દીકરાઓએ રસ્તા ઉપર રઝળતા કર્યા છે એમની મનોસ્થિતિના કારણે, એ જેમનું કોઈ નથી એમનો માનવ પરિવાર છે ભાઈ. આ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર જે કાંઈ મનોદિવ્યાંગ વ્યક્તિઓને સાચવીએ છીએ, રોડ રસ્તા ઉપર એમનું જીવન વ્યતીત થતું હોય ત્યારે એમને સારું જીવન આપવાનો પૂરતો પ્રયત્ન આ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર થઈ રહ્યો છે. એમને સાચવવા આમ તો બહુ અઘરા ગણી શકાય. શું કામે? કારણ કે એમની મનોસ્થિતિ જ બરાબર નથી, એમને ખબર જ નથી કે અમે ક્યાં છીએ, શું કામ છીએ, અમારી માટે આ સંસ્થા શું કરે છે, અમારો પરિવાર શું કરે છે. માનવ પરિવાર સંસ્થાની અંદર જરૂરિયાત એટલા માટે પડતી હોય છે વધારે ધનલક્ષ્મીની, કેમ કે મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે અવારનવાર કાંઈક ને કાંઈક નુકસાની કરતા હોય છે. એમની મનોસ્થિતિ એટલી ખરાબ હોય છે કે એને નુકસાની થઈ જતી હોય છે એનાથી. એટલે આપ સર્વે જે કાંઈ અનુદાન આપો છો એમની સહુલિયત માટે અમે અહીંયા આ સંસ્થાની અંદર ઉપયોગ કરીએ છીએ કે એમને સારું જીવન મળે, વ્યવસ્થા મળે એમના માટે. એમના કપડાં ફાડવાથી લઈ અને સંસ્થાની ડિજિટલ વ્યવસ્થા હોય, બાહ્ય વ્યવસ્થા હોય, એમાં પણ નુકસાની કરવાનું કાર્ય આ મનોદિવ્યાંગ વ્યક્તિઓથી થઈ જતું હોય છે એમના ખબર વગર. એમને કોઈ ખબર નથી પડતી કે શું કરે છે. એ સાચવવા બહુ અઘરા છે અને ત્યારે આ માનવ પરિવાર ટ્રસ્ટ એમને પોતાનો પરિવાર ગણીને સાચવી રહ્યું છે. એનો ખૂબ રાજીપો છે કે આપણી ગુજરાતની આ ભૂમિમાં આવી સેવાભાવી સંસ્થા કાર્ય કરી રહી છે. પાલીતાણા નજીક ભાવનગર જિલ્લાનું નામ ઉજળું થાય છે, સાથે આખા gujarat અને ભારતભરમાં આ નામ અત્યારે ખૂબ વેગવંતું બન્યું છે. એનો પણ ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ કે અમને ખાલી ભાવનગરમાંથી નહીં, ગુજરાતમાંથી નહીં, પણ અમને પૂરા ભારતમાંથી ખૂબ સપોર્ટ મળી રહ્યો છે. પછી આર્થિક હોય તોય ભલે અને ડિજિટલ માધ્યમથી સપોર્ટ હોય તોય ભલે, ખૂબ નાનો મોટો સહયોગ સર્વે સેવાભાવી વ્યક્તિઓનો મળી રહ્યો છે. ત્યારે ચાલો હું આ મારા પરિવારની તમને બધાને શેર કરાવું, પરિવાર સાથે હું તમને મળાવું. ત્યારે આ છે અમારો manavparivartrust, આ અમારો પરિવાર છે. અમારા પરિવારમાં 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે, જેમના માટે થઈ અને એમ્બ્યુલન્સથી લઈ એમની સારવાર માટેની બધી વ્યવસ્થા, એમને રમતગમત માટેની વ્યવસ્થા, એમને પૂર્ણ નૈસર્ગિક વાતાવરણની અંદર પૂર્ણ વ્યવસ્થા છે. જે ખૂબ જીવનમાં ઉતાર ચઢાવમાંથી પસાર થઈ અને આવ્યા છે. અત્યારે એમની જિંદગી ખૂબ જ અલગ છે. પહેલાં જિંદગી ખૂબ અલગ હતી, પણ અત્યારે એમની જિંદગી ખૂબ સારી છે.
કેમ કે અત્યાર સુધી આ વ્યક્તિઓને જ્યાં ત્યાં રોડ રસ્તા કે ગામના કોઈ ખૂણામાં ભૂખ્યા સૂઈ જવું પડતું હતું. એને ખાવાનું મળે તો ખાતા હતા, ન મળે તો ભૂખ્યા સૂઈ જતા હતા. કપડાં મળે તો પહેરતા હતા, ફાટલા તૂટલા થઈ રે ન થઈ રે, પોતાની સાઈઝના મળે ન મળે એ પોતે કપડાં પહેરતા હતા. પણ અત્યારનું એમનું જીવન બહુ અલગ છે, કારણ કે તેઓ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર છે. અત્યારે એને 3 ટાઈમ વ્યવસ્થિત જમવાનું મળે છે, એને રહેવાની વ્યવસ્થા મળે છે. ત્યારે એમના પાસે બીમારીના સમયમાં કોઈ સારવાર નામનો શબ્દ જ ન હતો. અત્યારે એમના જીવનમાં પાકી છત છે, એમને આશરો છે, જમવા માટે 3 ટાઈમ ભોજન. આપ સૌ જેવા દાતાઓ નાનો મોટો સહયોગ કરો છો ત્યારે આપણે સૌ અપાવી શકીએ છીએ. એમના બીમારીના સમયમાં હમણાં થોડા સમય પહેલાં LIVE ડૉક્ટરની ટીમ હતી, ત્યારે બીમારીના સમયમાં એમની પાસે સારવાર છે, ડૉક્ટરની ટીમ છે અને એમના જીવનને જીવન બનાવવામાં થોડું થોડું યોગદાન આપ સૌ કરી રહ્યા છો, સપોર્ટ, એને ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ, એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. એટલે આપણે સૌ જે અત્યારે નિહાળી રહ્યા છીએ આ માનવ પરિવાર ટ્રસ્ટની આ સંસ્થા છે. મનોદિવ્યાંગ વ્યક્તિઓને સાચવવા ખૂબ અઘરા બની જાય, પણ એમને થોડીક એક્ટિવિટી પણ કરાવવી પડે, એનું જીવન થોડુંક વ્યવસ્થિત ચાલે. કારણ કે ખોરાક ખાધ્યા પછી એમને જમ્યા પછી એમને પચાવવા માટે પણ એમને ખબર નથી પડતી કે આપણે થોડું ચાલવું જોઈએ, થોડી કસરત કરવી જોઈએ કે જીવન જીવવા માટે આ વસ્તુની જરૂર છે. એ બધી વ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટ ત્યાંના જે કોઈ એમનું ધ્યાન રાખવાવાળા વ્યક્તિઓ છે, સેવાભાવી વ્યક્તિઓ એ કરી રહ્યા છે. આવા મનોદિવ્યાંગ વ્યક્તિઓની ખરેખર આતરડી ઠરે ને તો પરમાત્મા ખૂબ રાજી થાય, આપણા ચોપડે આ સેવા લખાય. એટલા માટે આપ સર્વેને ખાસ અત્રેથી વિનંતી છે કે આ સેવાના સહભાગી જો આપને બનવું હોય તો આપ સર્વે આ સેવાના સહભાગી બનવા માટે પહેલી મદદ કે મહેનત આ માનવ પરિવાર ટ્રસ્ટની આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી અને કરી શકો છો. બેલ આઇકનને ક્લિક કરી અને આ સેવા કાર્યની અંદર સહભાગી બની શકો છો. બીજું, આજનો વિડીયો ગમે તો એમને લાઈક કરજો, એને ખૂબ શેર કરજો તમારા સ્વજનો સુધી, ડિજિટલ માધ્યમથી એને અનેક લોકો સુધી પહોંચાડી અને આ સેવાના સર્વે સહભાગી બનશો એવી અત્રેથી આપ સર્વેને ખાસ વિનંતી કરીએ છીએ. કોઈ પણ નાત જાત ધર્મનો ભેદભાવ વગર માનવ પરિવાર ટ્રસ્ટ એક માનવતાના નાતે કાર્ય કરે છે. કારણ કે માનવતા જ મોટામાં મોટો ધર્મ અમે ગણીએ છીએ. માનવતાથી ઉપર કાંઈ છે જ નહીં કે જીવનમાં આવ્યા છીએ તો કોઈ માનવીની માટે થઈને થોડી ઘણી મદદ થઈ જાય, ભલે એની શારીરિક સેવા કરીએ, એની તન મન અને ધનથી સેવા કરીએ, એ જ મોટામાં મોટી સેવા આપણા માટે છે.
તો આપ સર્વે જો આ સેવા કાર્યના દાતા બનવા ઈચ્છતા હો, તમારા સ્વજનના નામે એક સારો એવો એમના માટે વસવાટનો આશરા માટેનો એક રૂમ બને, એમાં એમની તકતી લાગે એવો આપને જો વિચાર હોય તો આપ સર્વે બાંધકામના સૌજન્ય દાતા પણ બની શકો છો. આપને ત્યાં જન્મદિવસ હોય, પુણ્યતિથિ હોય કે મેરેજ એનિવર્સરી જેવા વાર્ષિક જે કાંઈ પ્રસંગો આવતા હોય સુખ અને દુઃખના, એમાં આપ સર્વે સહયોગ કરી, સપોર્ટ કરી અને આ સેવા કાર્યની અંદર પોતાનું સેવા દાન નોંધાવી શકો છો, જેનો બારકોડ QR scanner નીચે ડિસ્પ્લે પર આપેલું છે. આપ સર્વે ખાસ ભોજન કરાવવા ઈચ્છતા હોવ તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેનો સંપર્ક આપ સર્વે કરી શકો છો. તેમજ ભોજન માટે ખાસ આપ સર્વેને વિનંતી છે, ડિસ્પ્લે ઉપર જે આપવામાં આવ્યું છે, સવારનો નાસ્તો એક ટકનું, બપોરનું હાફ ભોજન હોય, ફૂલ ભોજન હોય, આખા દિવસનું ભોજન કે પછી કપડાની જોડી, જે તમે કોઈનું અંગ ઢાંકવા માટે, કોઈને આશરો આપવા માટે, કોઈની આંતરડી ઠારવા માટે, તો આપ સર્વે આ કાર્યની અંદર આપણે સૌ કોઈ માનવનું જીવન સુધારીએ એવી મહેનત કરીએ સાથે મળીને. તો આપ સર્વેને અત્રેથી વિનંતી છે કે એમાં તમે બની શકે એટલો સપોર્ટ કરી શકો છો. વાર્ષિક અને રોજના માટે અનુદાન કરવું હોય તો નાની નાની રકમ હું તમે રોજના માટે પણ આપી શકીએ છીએ. માનવ પરિવાર ટ્રસ્ટ આ કાર્યને, આપના આ સેવાદાનને સહર્ષ સ્વીકારે છે. ભોજન માટે થઈ અને વ્યવસ્થા હોય, એમના કપડાં માટેની વ્યવસ્થા હોય કે પછી એમના રહેઠાણ માટેની વ્યવસ્થા હોય, આ ત્રણેય મેન વ્યવસ્થાની અંદર સહયોગ આપનો મળશે એવી આશા અભ્યર્થના રાખીએ છીએ. પાલીતાણા નજીક નીચે એડ્રેસ આપ્યું છે એમ ઘોડીઢાળ પાસે, ભાવનગર જિલ્લાની અંદર આ gujaratમાં ખૂબ સુંદર સેવા કરતી સંસ્થા છે, માનવતાના નાતે ચાલતી સંસ્થા છે અને આ માનવતાના નાતે ખૂબ સારો એવો સપોર્ટ આપ સર્વનો ખૂબ બહોળા પ્રતિસાદ મળી રહ્યો છે, એનો ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ ભાઈ. આમ તો કહી શકાય કે કોઈને આપવું ને એ બહુ અઘરી વસ્તુ છે. કોઈના માટે થઈ અને પોતાની વસ્તુને દઈ દેવી, પોતાનું અનુદાન કે પોતાની કમાયેલી લક્ષ્મી ધનને દઈ દેવું એ બહુ અઘરી વસ્તુ છે સાહેબ. પણ છતાંય તે તમારા તરફથી ખૂબ સારો પ્રતિસાદ, નાની પણ રકમ છે, એ નાનામાં નાની રકમ છે એ આ માનવીઓને સારું જીવન આપવા માટે થઈને આપણી મહેનત છે, આપણો સપોર્ટ છે. કે એમ કહેવાય કે આપણા કાઠિયાવાડનો એક દુહો એની સાક્ષી પૂરે કે ખર્ચતા ખૂટી જશે અને એ મૂર્ખ મનનો વેમ, ખર્ચતા ખૂટી જશે, એ તો કોઈ મૂર્ખ મનનો વેમ, પણ ઓલા દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આ દુનિયાની અંદર હું તમે વયા જવાના છે એ પાકી વાત છે, પણ આપણી જે કાંઈ ધનલક્ષ્મી સંપત્તિ છે ને કોઈના માટે થઈને વપરાશે ને તો આપણું નામ અમર રહેશે, એ પાકી વાત છે. પાછી કે ફલાણા ભાઈએ કે પેલા ભાઈએ પેલા બેને આ માનવીઓના જીવન સુધારવા માટે એક રૂમનું દાન આપ્યું, એક આશરાનું દાન આપ્યું, તો એ વર્ષો વર્ષ અમર નામ અમર રહેવાનું છે. તો તમને એમ થાય કે તમારા સ્વજનનું આવું કોઈ નામ હંમેશા એક જગ્યા ઉપર જળવાઈને રહે, સેવા કાર્યમાં નામ જોડાઈને રહે, તો તમારા કોઈ પણ સ્વજનના નામે કોઈ પણ નામથી તમે આ સેવા કાર્યમાં અમને સપોર્ટ સહયોગ કરી શકો છો, જે અમે હર્ષભેર હરખભેર આવકારીએ છીએ. બીજી એક વિનંતી છે, તમારાથી થાય તો આ સપોર્ટ ખાલી ભાવનગર જિલ્લો નહીં, પાલીતાણા તાલુકો નહીં, gujarat નહીં, આખો ભારત દેશ કરે છે ને ત્યાંથી અલગ અલગ ક્ષેત્રોમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી અનેક મનોદિવ્યાંગ વ્યક્તિઓ અમારી પાસે છે. તો તમે પણ આ સેવા કાર્યમાં સપોર્ટ કરી શકો અને કઈ રીતે, તો કંઈ પણ તમને આજુબાજુમાં કોઈ પણ મનોદિવ્યાંગ આવા વ્યક્તિઓ જણાય તો અમારી સંસ્થા સુધી એને પહોંચાડો. અમારી સંસ્થા એમને આવકારવા માટે હંમેશા તત્પર છે કે તમે એમને અમારા સુધી પહોંચાડશો તો એમનું જીવન સુધારવામાં તમારો એક પ્રયત્ન છે કે ભાઈ આપણે આની આ જિંદગી ખરાબ છે તો નથી જોઈ શકતા, તો આપણે કોઈ આવી સંસ્થા સુધી એને પહોંચાડીને આપણું કાર્ય કરી દઈએ તોય તે આ ખૂબ સારી વાત કહી શકાય, એક નોંધનીય બાબત કહી શકાય કે આપણી અંદર માનવતા હજી કંઈક ને કંઈક ખૂણામાં જાગે છે. કોઈનું ખરાબ જીવન જોઈ અને મને તમને જળજળી આવી જાય, એની આ વેદના જોઈને હું તમે એ વેદના મહેસૂસ કરી શકીએ તો ખરેખર આપણા હૃદયની અંદર કંઈક માનવતા જાગે છે. એની માનવતાના નાતે જ 12 વર્ષથી માનવ પરિવાર ટ્રસ્ટની આ સંસ્થા જે તમે જોવો છો એ કાર્ય કરી રહી છે. એ માનવતાના નાતે ખૂબ સેવા કાર્ય થાય છે અને માનવીઓ અહીંયા આશરો લે છે. એનાથી વિશેષ મોટી વાત કહી શકાય કે માનવ તરીકે હું તમે આ ધરતી ઉપર આવ્યા હોય, આમ તો કહેવાય ને સાહેબ કે આપણી પાંચે આંગળીઓ સરખી નથી, હાથની 5 આંગળી છે, અંગૂઠો છે, એ બધાની સાઈઝ અલગ અલગ છે, એ આંગળીઓ સરખી સાઈઝમાં નથી. પણ એક રોટલીનું બટકું છે કે કોઈ અન્નનો ટુકડો છે એ મોઢા સુધી પહોંચાડવો હોય તો એ ટુકડો લેવા માટે થઈ અને પાંચેય આંગળીને એક સમાન બનવું પડે, ત્યારે એ ટુકડો છે એ પોતાની થાળીમાંથી પોતાના મોઢા સુધી જતો હોય છે. બધાને એક બનવું પડશે. આના કહેવાનો મતલબ એ જ છે કે બધાને એક બનવું પડશે. જો એક બનશું ને તો જ કોક વધારેમાં વધારે માનવીઓને હું તમે આવું સારું અને સહુલિયત ભર્યું જીવન આપી શકશું. કારણ કે માનવ પરિવાર ટ્રસ્ટ હંમેશા એક આહવાન કરે છે કે અમારા પરિવારની અંદર હજી અમને સભ્યો ઘટે છે. અમારા પરિવારમાં મનોદિવ્યાંગ વ્યક્તિઓ 300થી પણ વધારે છે, એ અમને હજી બહુ ઓછા લાગે છે. અમારે હજી પણ મનોદિવ્યાંગ વ્યક્તિઓ પૂરા ભારતમાંથી જોઈએ છે. તમને કોઈ પણ ખૂણે ભારતના કોઈ પણ ક્ષેત્રની અંદર તમને આવા મનોદિવ્યાંગ વ્યક્તિ જણાય તો અમારા સુધી એને પહોંચાડો, અમારી સંસ્થાનો સંપર્ક નંબર આપો, એમને અમારા સુધી તમે મૂકી જાઓ. અમારી સંસ્થા એમને આવકારવા માટે, રાખવા માટે કે અમારા પરિવારના સભ્ય બનાવવા માટે હંમેશા આતુર છે, હંમેશા તત્પર છે, હંમેશા એમને સાચવવા માટે થઈ અને રાહ જોઈ રહી છે ક્યારે અમારી પાસે અમારા પરિવારનો, માનવ પરિવારનો સભ્ય આવે. એટલે આ પરિવારની અંદર, માનવ પરિવારમાં ખૂબ સારી એવી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે, જે આપ સર્વે અત્યારે નિહાળી શકો છો. તેમાં અમને ખૂબ સપોર્ટ, સાથ અને સહકાર આપ સર્વેનો મળે એવી જ અભ્યર્થના રાખીએ છીએ. કારણ કે આમ તો કહેવાય ને કે સેવાથી શાંતિ મળે અને મળે મીઠી ઊંઘનું સુખ. મારા શબ્દોમાં કહું તો સેવા કરવાથી શું શું મળે? હું તમે કરોડપતિ બની જઈએ 10 રૂપિયા કે 100 રૂપિયા આપવાથી? નહીં. આપણા 10 રૂપિયા કે 100 રૂપિયાનું દાન તો હું તમે ક્યાંય પણ વ્યસનની અંદર વાપરી નાખતા હશું ને ભાઈ, બીજી ત્રીજી જગ્યાએ ક્યાંય પણ વપરાઈ જતા હશે દિવસના 100 રૂપિયા. પણ સેવાથી શું થઈ શકે? કોઈની આંતળી ઠારવાથી શું થાય? કોઈને આવું ભોજન આપવાથી શું થાય? તો એક દુહામાં હું કહું મારા શબ્દોમાં તો સેવાથી શાંતિ મળે અને મળે મીઠી ઊંઘનું સુખ. આ સમયમાં માણસ બધી રીતે કદાચ પૈસાથી કેપેબલ હશે, પણ માણસ કેપેબલ નથી ને તો એ શાંતિ નથી. જે શાંતિ પૈસા દેવાથી ન ખરીદી શકાય. શાંતિ કોઈ રૂપિયા દેવાથી મને તમને મનની શાંતિ નથી મળતી. શાંતિ મનની મળતી હોય તો કોક આવા માનવીઓના ચહેરા ઉપર આ હાસ્ય, તમે સ્માઇલ જોવો છો, કોઈના ચહેરા ઉપર આ સ્માઇલ લાવી દઈએ ને તોય તે મનને શાંતિ મળે. કારણ કે મન છે એ બીજાની સેવા કરવાથી, બીજાની આતડી ઠારવાથી રાજી થાય છે. અને આવી કોક સ્માઇલ કોક મનોદિવ્યાંગ વ્યક્તિના ચહેરા ઉપર આવી જશે ને તો એ આપણું મન રાજી થશે, અને મન રાજી થશે એટલે સેવાથી શાંતિ મળે અને મળે મીઠી ઊંઘનું સુખ. કોઈ માણસ એમ કહેતો હોય કે મને રાત રાતભર નીંદર નથી આવતી, મારી પાસે પૈસા છે, પૈસાની આખી બેડ બનાવી, એની ગાદી બનાવી અને હું સૂઉં છું, પણ મને તોય નીંદર નથી આવતી. એનું કારણ એક જ છે, એને કોઈ સદકાર્યમાં કોઈ દિવસ સપોર્ટ કર્યો નથી. એના થકી કોઈને ક્યારેય શાંતિ મળી નથી, એના થકી કોઈ માણસ રાજી નથી થયો, એના થકી કોઈ માણસની માણસ તરીકે સેવા નથી થઈ. તો હું કહું કે આ સેવા એકવાર કરી જુઓ, ખાલી અઠવાડિયાની સેવાથી આપણા મનને એટલી શાંતિ મળશે કે આપણા થકી કોઈ માણસનું જીવન સુધરે છે. ભાઈ, આનાથી મોટી વાત કઈ કહી શકાય?
તો એ શાંતિ થકી શું થશે? તો સેવાથી શાંતિ મળે અને મળે મીઠી ઊંઘનું સુખ. સેવા કરો હાચા ભાવથી તો ટળે દારિદ્ર અને દુઃખ. હું તમે ક્યાંય દુઃખમાં હોય ને દુઃખનો ભૂકો કરવો હોય, ભાંગી આપણું દરિદ્રપણું છે એ દૂર કરવું હોય તો મારે ને તમારે કંઈક ને કંઈક આવી સેવાને વાવવી પડશે. કારણ કે આપણને ખબર છે કે ધરતીમાં છે, ધરતીમાંની અંદર એક અનાજનો દાણો વાવો, એના અનેક દાણા કરી અને માં ધરતી આપવા માટે બંધાયેલી છે. એમ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ કે કોઈ પણ માણસ હોય જે માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લે છે, એની એક વખત હું તમે હાથડી ઠારીએ ને તો એનો નાભીનો આશીર્વાદ મળી જાય અને નાભીમાંથી નીકળે પછી ઓલો ધણીનો સુણે ધા તો તમારી અરજીમાં ઉણપ અને વાયો આ કળિયુગનો વા. આ કળિયુગની અંદર bhajan બીજું કાંઈ છે જ નહીં. પરમાત્મા આપણને ખબર નથી કે રૂબરૂ આવીને મને તમને દર્શન દે, પરમાત્મા બીજો કોઈ છે જ નહીં. manavparivartrust ગણતું હોય તો અમારો પરમાત્મા છે આ મનોદિવ્યાંગ વ્યક્તિ છે કે અમારે સાક્ષાત 300થી પણ વધારે પરમાત્માની કે ઈશ્વરની સેવા અમે કરીએ છીએ કે એને સાચવીએ છીએ. અમારા માટે અમારો ભગવાનથી પણ ઉપરનું લેવલ ગણતા હોય ને તો કોઈક માણસ તરીકે ધરતી ઉપર આવ્યા છે, માણસની સેવા છે એ મોટામાં મોટી વાત છે આ દુનિયાની અંદર. અને આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા manavparivartrust કરી રહ્યો છે ત્યારે એક જ આહવાન છે હંમેશા કે અમારા પરિવારની અંદર 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે જે હજી બહુ ઓછા છે અમારા માટે. અમારે હજી પણ મનોદિવ્યાંગ વ્યક્તિઓની જરૂર છે, કારણ કે જેઓ ને કોઈ ખાવાની ખબર નથી પડતી, સમયે ખાવાનું મળશે કે કેમ, બપોરે જમ્યા હોય તો રાત્રે જમવા મળશે કે કેમ એ એને ખબર ન હતી. અમારું સગું કોણ છે એ પોતાને ખબર નહોતી, અમારા સગાવાલા કોણ છે એ પોતાને ખબર નહોતી. જેને સમાજે તરસોડ્યા, જેને પોતાના સગાએ તરસોડ્યા, જેને પોતાના પરિવારે પોતાના હગા દીકરાઓએ તરસોડ્યા હોય, એને સાચવવા માટે એની જિંદગી એટલી ખરાબ હોય, એની જિંદગીને સુધારવાનો એક પ્રયત્ન, યા માનવીઓના જીવન સુધારવા માટેનો એક પ્રયત્ન, આપણે કોકના મોઢા ઉપર એક સ્માઇલ લાવવાનો એક પ્રયત્ન, સાચામાં સાચું આપણું માનવ જીવન સાર્થક કરવાનો પ્રયત્ન છે ભાઈ. એટલે આપ સર્વેને ખાસ વિનંતી છે કે જેમની જિંદગી પહેલાં એટલી ખરાબ હતી કે ફૂટપાથ રોડ ઉપર સુવાનું, જમવાનું મળશે કે નહીં કોને ખબર, પહેરવાનું મળશે કે નહીં કોને ખબર, અને આપ સૌ જેવા અમારા આ સેવાના સહભાગી વ્યક્તિઓ દ્વારા જે અત્યારે નિહાળી રહ્યા છો, જેણે અમને થોડામાં થોડો પણ સપોર્ટ કર્યો છે, એમના થકી અમે થોડોક આ મનોદિવ્યાંગ વ્યક્તિઓનું જીવન સુધારવાનો, એમને ભોજન આપવાનો, એમને રહેઠાણ આપવાનો, એમને કપડાં આપવાનો, એમને સમયે સારવાર આપવાનો પ્રયત્ન કરીએ છીએ.